સિક્કિમમાં ફસાયેલા વડોદરાના પ્રવાસીઓની મદદે સાંસદ આવ્યા છે. સિક્કિમ ડીએમનો સંપર્ક કરીને પ્રવાસીઓ સાથે વાતચીત કરી હતી. પ્રવાસીઓની પરિવારજનો સાથે પણ વાતચીત કરાવી છે. ભૂસ્ખલનને કારણે રસ્તા બંધ થતા વડોદરાના નવ પ્રવાસીઓ ફસાયા હતા. લાતુંગની હોટલમાં તમામ લોકો સલામત હોવાનું સિક્કિમ તંત્રએ જણાવ્યું છે. હવામાન સારું થયા બાદ પ્રવાસીઓનું હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવામાં આવશે. પ્રવાસીઓને તમામ મદદ કરવા સાંસદ હેમાંગ જોશીએ હૈયાધારણા આપી છે.
અમારી ઓફિસ દ્વારા ત્યાંના ડીએમ કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી અને સિક્કિમ રાજ્યના લોચુંગ વિસ્તારના જે ડીએમ છે એમની સાથે જ્યારે બાબત થઈ, એમને આપણે સૌ પ્રથમ લોકેટ કર્યા અને કોઈ બીજાના ફોન દ્વારા, કારણ કે બધી કનેક્ટિવિટી અત્યારે નેટવર્ક કનેક્ટિવિટી પણ લોસ છે, એટલે એમને પહેલાં પરિવાર સાથે સંપર્ક કરાવવાનો પ્રયત્ન કર્યો. સંપર્ક થયો અને એમણે કહ્યું કે તમામ લોકો સેફ છે, એક હોટલમાં સરકારશ્રી દ્વારા રાખવામાં આવેલા છે અને સરકાર રોડની જે કનેક્ટિવિટી છે એને પુનઃસ્થાપિત કરવાનો પ્રયત્ન કરી રહી હતી. ચોવીસ કલાક એમણે પ્રયત્ન પણ કર્યો, પરંતુ વાતાવરણ એટલું બગડેલું છે એને કારણે જે રોડ ફરીથી બનાવવાનો પ્રયત્ન કર્યો તો એનું પણ ફરી ધોવાણ થયું છે. એટલે હવે હેલિકોપ્ટર એમણે સ્ટેન્ડ બાય રાખ્યા છે, જેવું વેધર સુધરશે, વાતાવરણ સારું થશે એટલે હેલિકોપ્ટર દ્વારા એમનું રેસ્ક્યુ કરવાનું ઓપરેશન હાથ ધરવામાં આવશે. આજે સવારે પણ મારી ત્યાં ડીએમ સાથે સંપર્ક થયો છે અને વાતાવરણ સુધરવાની રાહ તેઓ જોઈ રહ્યા છે. ત્યાં સુધી તેઓ ત્યાં સેફ છે અને પરિવાર સાથે પણ આ બાબતે ચર્ચા થઈ.